મગજ ઘસવાવાળા ઉખાણા. ઉખાણું પહેલું, ના કરું ઝઘડો, ના કરું લડાઈ, છતાં હરરોજ થાય મારી પીટાઈ. તો બોલો, હું કોણ? તો મિત્રો, આનો જવાબ છે કપડાં. ઉખાણું બીજું, એક રૂમમાં 50 ચોર, બધાનું મોઢું કાળું, પગ પકડીને રગડો તો ઝટ કરે અજવાળું. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે માચીસની સળીઓ. ઉખાણું ત્રીજું, દુનિયાભરની કરે સવાર, ધરતી ઉપર કદી ન રાખે પગ, દિવસના સૂવે રાત્રે ચાલે. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ચાંદા મામા. ઉખાણું ચોથું, એવું કોણ છે જે તડકામાં આવે છે અને છાયામાં ભાગી જાય છે? તો આનો જવાબ છે પરસેવો. ઉખાણું પાંચમું, એવી કઈ ચીજ છે જેને આપણે દિવસમાં કેટલીક વાર ઉપાડીએ છીએ અને કેટલીક વાર રાખીએ છીએ? તો મિત્રો, આનો જવાબ છે ફોન. ઉખાણું છઠ્ઠું, કમર બાંધીને ઘરમાં રહેતી, સવાર સાંજ તેની જરૂર પડતી. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે સાવરણી. ઉખાણું સાતમું, જેને જુએ તેને કાપે એવો હત્યારો, જેને ના તો કોઈ ફાંસી થાય ના તો કોઈ જેલ.
તો મિત્રો, આનો જવાબ છે ચપ્પુ. ઉખાણું આઠમું. સાંકડી શેરીમાં સરપણ દોડી જાય, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે ચમચી. ઉખાણું નવમું. માથા ઉપર તાજ, ગળામાં થેલો, મારું નામ બતાવો ચતુર તાજ. તો મિત્રો, આનો જવાબ છે કુકડો. ઉખાણું દસમું. બાવો આકાશમાં, દાઢી મારા હાથમાં, બોલો એ શું? મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી Gujarati RK ukhana ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે પતંગ અને દોરી. ઉખાણું અગિયારમું. એવી કઈ ચીજ છે જે ચોર જોઈ તો શકે પણ તેને ચોરી કરી શકતો નથી? તો મિત્રો, આનો જવાબ છે વિદ્યા. ઉખાણું બારમું. દૂધનો પૌત્ર, દહીંનો દીકરો, લોકો એને પીવે કાચે કાચો, તો બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે લચ્છી. ઉખાણું તેરમું. બે અક્ષરનું મારું નામ, માથું ઢાંકવામાં મારું કામ, તો બોલો હું કોણ? તો મિત્રો, આનો જવાબ છે ટોપી. ઉખાણું ચૌદમું. એવું કયું વાહન છે જેને તમે સીધું લખો કે ઊંધું પણ એક સમાન આવે છે?
તો મિત્રો, આનો જવાબ છે જહાજ. ઉખાણું 15મું. એવું શું છે જેને એકવાર તોડ્યા પછી પાછું ક્યારેય આવતું નથી? તો મિત્રો, આનો જવાબ છે વચન. ઉખાણું 16મું. એવું કયો જીવ છે જે કાગળની હોડીમાં તરી શકે છે? તો મિત્રો, આનો જવાબ છે કીડી મકોડો. ઉખાણું 17મું. એવું કયું ફૂલ છે જે પાણીમાં ઉગે છે પણ પાણીમાં રહેતું નથી? તો મિત્રો, આનો જવાબ છે કમળ. ઉખાણું 18મું. રાતે રડે દિવસના સૂવે, જેટલું રોવે એટલું જ ખોવે, તો બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે મીણબત્તી. ઉખાણું 19મું. ગળું છે પણ માથું નથી, બાંય છે પણ હાથ નથી, તો બોલો એ કોણ છે? તો મિત્રો, આનો જવાબ છે શર્ટ. ઉખાણું 20મું. એવું કોણ છે જે પાણીમાં ચાલે છે પણ પોતાની અંદર પાણી જવા દેતું નથી? તો મિત્રો, આનો જવાબ છે હોડી. ઉખાણું 21મું. એવી કઈ ચીજ છે જે તમે જોઈ શકતા નથી પણ તમે તેને મહેસૂસ કરી શકો છો?
તો મિત્રો, આનો જવાબ છે હવા. ઉખાણું 22મું. એવી કઈ ચીજ છે જેને જોવા માટે બે આંખો જોઈએ પણ તે જોઈ શકતું નથી? તો મિત્રો, આનો જવાબ છે અરીસો.